નમસ્કાર, Gujarat Tak ના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. સુરતમાં દિવસે ને દિવસે ગુનાહિત પ્રવૃત્તિઓ વધતી જાય છે. ટેક્સટાઇલ માર્કેટ નજીક થયેલી હત્યાનો ભેદ પોલીસે ઉકેલ્યો છે. આરોપીએ પોતાના ભાઈની પત્ની સાથે વાત કરવાની આશંકાએ મિત્રની હત્યા કરી નાખી. સમગ્ર ઘટનાનો ભેદ પોલીસે કઈ રીતના ઉકેલ્યો, જોઈએ રિપોર્ટમાં. સુરતમાં રિંગ રોડ વિસ્તારમાં ટેક્સટાઇલ માર્કેટ નજીક બનેલી હત્યાનો ભેદ ઉકેલાયો છે. આરોપી મુકેશ મધુકર સકટે પોતાના ભાઈની સગાઈ થયેલી યુવતી સાથે મૃતક દેવીદાર ચૌહાણ વાતચીત કરતો હોવાની શંકાના કારણે ગુસ્સામાં હતો. મુકેશે આવેશમાં આવીને મિત્ર દેવીદારની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી નાખી. નવ નવેમ્બરના રોજ રાત્રે રિંગ રોડ વિસ્તારમાં ટેક્સટાઇલ માર્કેટ પાસે આ હત્યાની ઘટના બની હતી. હત્યા બાદ આરોપી સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. સલાબતપુરા પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી આરોપીની શોધખોળ શરૂ કરી હતી. ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તાત્કાલિક કાર્યવાહી કરી બાતમીના આધારે પોલીસે આરોપી મુકેશને ઝડપી પાડ્યો છે.
સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં અ, ફરિયાદી છે વિનોદભાઈ ચૌહાણ, એને ફરિયાદ આપેલ કે પોતાનો પિતરાઈ ભાઈ છે સરદાર, એ જે એસટી એસટીએમમાં સફાઈ કર્મચારી તરીકે કામ કરતો હતો, એને અ, મુકેશ નામના આરોપીએ અ, હુમલો કરી અને અ, છરી મારેલ છે. જે સંદર્ભે એને સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરેલ છે, જ્યાં એને મરણ જાહેર કરેલ. જે સંબંધે પોલીસે મર્ડરનો ખૂનનો ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરેલ અને આ જે આરોપી છે મુકેશ, એની ધરપકડ કરેલ છે. આ મુકેશ છે એને એવી શંકા હતી આરોપીને કે પોતાના ભાઈનો અ, જ્યાં વેવિશાળ કે સંબંધ કરેલ છે એ સ્ત્રી સાથે આમ મરણ જનાર છે એ એની સાથે સંપર્કમાં હતો કોઈ પણ રીતે, એવી શંકા રાખી અને આ ઝઘડો થયેલો અને જગ ઝઘડાના પરિણામ સ્વરૂપ આ ખૂનનો બનાવ બનવા પામેલ છે.
આરોપીની પૂછપરછ કરતા બહાર આવ્યું છે કે આરોપી મુકેશ પોતાના ભાઈની સગાઈ થયેલી યુવતી સાથે મૃતક વાતચીત કરતો હોવાની શંકાના કારણે નારાજ હતો. આ કારણે બંને વચ્ચે વિવાદ સર્જાયો હતો. ગુસ્સામાં આવી આરોપીએ રાત્રે ચપ્પુ વડે હુમલો કરી મિત્રની હત્યા કરી નાખી અને ત્યારબાદ તે સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. હાલમાં પોલીસ આરોપી મુકેશ મધુકરને રિમાન્ડ પર લઈને વધુ પૂછપરછ કરી રહી છે. સુરતથી સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો રિપોર્ટ, Gujarat Tak.